ચાલો મિત્રો, વાનેચા ફેમિલી વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સરસ મજાની હોટલ છે મલ્હાર ઢોસા, જે મલ્હાર મૈસૂર ઢોસાની, ત્યાં આપણે જમવા માટે જવાનું છે મિત્રો. ત્યાં આગળ તમે જોઈ રહ્યા છો, સરસ મજાની હોટલ છે, જે સુરતની અંદર કતારગામ ડભોલી ચાર રસ્તાથી થોડેક આગળ જાઓ એટલે ડાબી સાઈડની અંદર જેના રસ્તો આવે છે ત્યાં જ આ હોટલ આવેલી છે મિત્રો. ત્યાં સરસ મજાની ચોખ્ખાઈ અને સરસ મજાનું જમવાનું હોય છે. તમે જોઈ રહ્યા છો આ રીતે એકસો ચાલીસ, એકસો સિત્તેર અને એકસો નવ્વાણું એમ તમે ભરપેટ જમી શકો છો. એકસો ચાલીસમાં, એકસો સિત્તેરમાં અને એકસો નવ્વાણુંમાં તમને જે રીતે મજા આવે ખાવાની તે રીતે પસંદ કરી શકાય છે ભાવ મિત્રો, અને અનલિમિટેડ હોય છે જમવાનું. તો ચાલો મિત્રો, આજે આપણે હોટલની મુલાકાત લઈએ અને જમીએ. ક્યાં શું શું વાનગી સરસ મજાની મળતી હોય છે તે હું તમને બતાવીશ. તમે પણ મિત્રો અહીંયા આગળ ચોક્કસ એકવાર જમવા માટે પધારજો. એકદમ ચોખ્ખાઈ, સ્ટાફ પણ બહુ જ સરસ છે. સરસ રીતે આપણને ચોખ્ખાઈમાં અને સરસ રીતે બનાવીને ઘરની જેમ જ ખાવાની મજા આવે છે મિત્રો. તો ચાલો હું તમને પૂરેપૂરી હોટલ બતાવી દઉં. અંદર બાળકોને રમવા માટેનું પણ ઘણું બધું મજા આવે એવું છે. આ જે એમનો સ્ટાફ છે, રસોડાનો વિભાગ છે મિત્રો. દરેક જે એમના કારીગરો છે તે પણ ખૂબ જ હોંશે હોંશે આપણને પીરસતા હોય છે મિત્રો. જે આપણે આજે એકસો ને સિત્તેરવાળું અનલિમિટેડ ડીશ જમવાની છે મિત્રો, જેની અંદર તમે જોઈ રહ્યા છો સરસ મજાની રસોડાની ચોખ્ખાઈ પણ સરસ છે, બિલકુલ ગંદકી નથી અને રસોઈ બનાવવામાં પણ પૂરતે પૂરતું ઘરની જેમ જ ધ્યાન આપે છે મિત્રો, જેવું આપણને જોઈ રહ્યા છીએ. સરસ મજાની રસોઈ છે, સ્ટાફ પણ સરસ મજાનો છે મિત્રો. જમવાનું તો એકદમ સરસ છે. જય રામાપીર. તો ચાલો મિત્રો, હવે આપણે જમવા માટે બેસીએ મિત્રો. તમે જોઈ રહ્યા છો બાળકોને રમવા માટે પણ, કારણ કે અહીંયા આગળ આપણે નામ લખાવવું પડતું હોય છે. હોટલમાં ખૂબ જ ટ્રાફિક થતી હોય છે, લાઈનો લાગતી હોય છે, તો આપણે ઘડીક બેસવા માટે ત્યાં સરસ મજાના હિંડોળા પણ છે, ખાટો છે, તેમજ બાળકોને રમવા માટે સરસ મજાનો બગીચા જેવું નાનું બનાવેલું છે, જેની અંદર બાળકો નાના હોય તેમને ગોળ ચકડીમાં બેસાડવામાં પણ આવે તો પણ મજા આવે છે મિત્રો, અને બાળકોને પણ ખૂબ જ મજા આવશે.
તમે જોઈ રહ્યા છો સરસ મજાની બેસવાની જગ્યા. જ્યારે આપણો વારો આવે ત્યારે આપણે જમવા માટે અંદર જવાનું હોય છે, કારણ કે અહીં ખૂબ જ ટ્રાફિક થતી હોય છે. એમાંય રવિવારે તો ફૂલ ટ્રાફિક હોય છે. જ્યારે આજે તો આપણે વીડિયો ઉતારવાનો હોય, થોડાક વહેલા આવેલા છીએ એટલે આપણે સરસ રીતે વીડિયો બનાવી શકાય એટલા માટે. તો ચાલો મિત્રો, જમવાનું પણ આવી ગયું છે. અહીંયા આગળ સરસ મજાના મૈસૂર ઢોસા આપણે મગાવેલા છે મિત્રો. સરસ મજાની ચટણી છે, દાળ છે અને ભાજી પણ આપણે સરસ મજાની મંગાવેલી છે મિત્રો. તમે જોઈ રહ્યા છો, ચટણી પણ સરસ મજાની છે, દાળ સરસ મજાની ગરમ ગરમ અને સોડા તમારે જે મનપસંદ હોય તે પેટભર પી શકો છો મિત્રો. સરસ મજાના ઢોસા છે, તેમજ ચીની રોલ છે, પાલક પનીર છે, મસાલા ઢોસા છે, સ્વીટ કોર્ન છે, જે અલગ અલગ તમને જે મોજ આવે તે પેટભર એકસો ને સિત્તેર રૂપિયામાં અનલિમિટેડ જમી શકાય છે મિત્રો. તેમજ મંચુરિયન પણ અહીંયા મળે છે, જે અંદર બોર્ડ આપણે તમે જોઈ રહ્યા છો, ગરમ ગરમ સરસ મજાનું મંચુરિયન, જે મોઢામાં મૂકતા જ ગોળી ગોળી ઓગળી જાય તેવું સરસ મજાનું સ્વાદિષ્ટ મંચુરિયન પણ છે મિત્રો. તમે એકવાર ચોક્કસથી અહીં મુલાકાત લેજો, ખાવાની ખૂબ જ મોજ આવશે. તેમજ તમે જોઈ રહ્યા છો પનીર રોલ અને પાલક પનીર રોલ, સ્વીટ કોર્ન પણ જમવાની ખૂબ જ મજા આવતી હોય છે, જે સ્વાદિષ્ટ હોય છે મિત્રો. તો ચાલો મિત્રો, તમે એકવાર ચોક્કસથી અહીંયા જમવા માટે પધારજો, કારણ કે બેસવાની પણ ખૂબ જ સરસ જગ્યા છે. શાંતિથી જમવા માટેની સરસ મજાની હવા ઉજાસવાળી સરસ મજાની જગ્યા છે મિત્રો. સરસ રીતે જમવાની મોજ આવી જાય તેવી આ હોટલ છે મિત્રો. તો એકવાર ચોક્કસથી પધારજો, કારણ કે સુરતની અંદર કતારગામ ડભોલી ચાર રસ્તાથી આગળ જાઓ ત્યાં આવેલી છે. તો તમે ચોક્કસથી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.